રાજકોટના ઇમિટૅશનના ધંધાર્થી પાસેથી પૈસા પડાવવાનો મામલો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયો. રાજકોટમાં ઇમિટૅશનના ધંધાર્થી પાસેથી પૈસા પડાવનાર બાર ગર્લ ઝડપાઈ. ભક્તિનગર પોલીસે બાર ગર્લને દિલ્હીથી ઝડપી પાડી. બાર ગર્લે ફોટો વિડીયો વાયરલ કરવાની ઇમિટૅશનના ધંધાર્થીને ધમકી આપી પૈસા ખંખેર્યા હતા. ઉલ્લેખનીય છે કે બાર ગર્લે ધંધાર્થી પાસેથી 95,500 રૂપિયા ખંખેર્યા હતા. ત્યારબાદ વધુ 5 લાખની માંગણી કરતા ઇમિટૅશનના ધંધાર્થીએ ભક્તિનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ખુશ્બુ સતીશકુમાર નામની યુવતી વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી શોધખોળ હાથ ધરી હતી, જે બાદ તેની ધરપકડ દિલ્હીથી કરવામાં આવી. મુંબઈની આરોહી નામની યુવતીના પરિચયમાં ઇમિટૅશનના ધંધાર્થી આવ્યો હતો અને આરોહી સાથે તેની ફ્રેન્ડ ખુશ્બુ પણ ફરવા આવી હતી. ખુશ્બુએ આરોહી અને ધંધાર્થીના ફોટો અને વિડીયો પાડ્યા હતા, જે બાદ વિડીયો અને ફોટો વાયરલ કરવાની ધમકી આપી ધંધાર્થી પાસેથી પૈસા પડાવ્યા હતા.
હું જેબી ગઢવી, એસીપી ટ્રાફિક, હાલ એસીપી પૂર્વ અને ઉત્તરના ચાર્જમાં છું. ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એવો બનાવ બનેલ છે કે ઇમરાન યુનુસભાઈ ધાનાણી કરીને રાજકોટના ઇમિટૅશનના હોલસેલ વેપારી છે. એ જથ્થાબંધ વેપાર અર્થે અવારનવાર મુંબઈ જતા હોય. એક વખત એ મુંબઈમાં ગયેલા, ત્યાં પનવેલ નાઇટ રાઇડર નામની જે ક્લબ છે ત્યાં ગયેલા અને એમાં આરોહી નામની એક બાલગર્લ સાથે એને પરિચય થયો. તો આરોહીની સાથે એને મિત્રતા વધી એટલે ફરવા અવારનવાર જતા હતા. એની બેનપણી, આરોહીની બેનપણી એ ખુશ્બુ કરીને હતી, એ પણ પછી એક વખત ત્યાં આવી હતી અને બધા સાથે ફરવા જતા હતા. આ આરોહી અને ખુશ્બુ એ અહીંયા rajkot પણ આવેલા અને રાજકોટમાં અહીંયા જામનગર રોડ ઉપર એક હોટલમાં પણ એ લોકો ગયેલા. આ બાબતના જે ફોટા છે એ આરોહી સાથે આવેલી ખુશ્બુએ છે એ ફોટા અને વિડીયોઝ એ બધા પાડી લીધેલા હતા. થોડાક દિવસ પછી ભાઈ ફરિયાદી ઇમરાનભાઈ છે એની ઉપર એવો ફોન આવે છે કે ભાઈ તમારા મેં ફોટા અને વિડીયા, ખુશ્બુનો ફોન આવે છે કે મેં પાડી લીધેલા છે અને તમારે ડિલીટ કરવા હોય તો 4500 રૂપિયા મોકલો. એમ કરી ધીમે ધીમે એને 95,500 રૂપિયા છે એ આ ફરિયાદી પાસેથી પડાવી લીધા. પછી છેલ્લે ફરિયાદી પાસે એને 5 લાખ રૂપિયાની માગણી કરી અને પછી ફરિયાદીને એમ થયું કે ના, આ તો ધીમે ધીમે આનો જે લોભ છે એ વધતો જાય છે, તો એને ના પાડતા એના જે શાળા સલમાનભાઈ છે તો એ સલમાનભાઈને એને વિડીયો અને જે ફોટા છે એ મોકલી આપ્યા અને એને કીધું કે ભાઈ તમારા બેનને, એટલે કે આ ફરિયાદીની પત્નીને છે એ આ ફોટાને બધું બતાવજો. તો આ રીતે એક્સટોર્શન જેને કહેવાય, બરાબર, એ રીતે કરી અને માનસિક ટોર્ચરિંગ કરી અને આવો ગુનો કર્યો હોય તો આ બાબતની ફરિયાદ છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી અને ભક્તિનગરના પીઆઈ શ્રી સરવૈયા સાહેબ છે એને એની ટીમ છે એને મોકલી અને આને દિલ્હીથી આ આરોપી જે છે ખુશ્બુ એને દિલ્હીથી પકડી અને લઈ આવ્યા હતા અને એરેસ્ટ કરી છે. હાલ ગઈકાલે એમની પાસે એક 24 કલાકના રિમાન્ડ લેવામાં આવ્યા હતા કે આમાં બીજા કોઈ અન્ય આરોપીનો રોલ છે કે કેમ અને એના ખાતામાં અન્ય બીજા કંઈ ટ્રાન્ઝેક્શન કોઈ મોટી રકમના થયા છે કે નહીં વગેરે બાબતની તપાસ કરવા અને આજે રોજ રિમાન્ડ પૂરા થતાં એને કોર્ટ હવાલે કરવામાં આવનાર.
સાહેબ, એમની કોઈ ક્રાઇમ બ્રાન્ચના નામ.
નામથી તેઓ કંઈ ફોન કરતા હતા એવી પણ કોઈ માહિતી છે જે સામે આવી?
આ એમનો એક વિડીયો બતાવ્યો હતો જ્યારે આની સાથે વાત કરતા ત્યારે એમાં ક્રાઇમ બ્રાન્ચ લખેલું બોર્ડ આવતું હતું ખાલી કે ક્રાઇમ બ્રાન્ચ.
હા.
એ કદાચ જે ફરિયાદી છે એને ધમકાવવા માટે અથવા એને થોડુંક વધુ ગંભીરતા લાગે એના માટે હોઈ શકે.
હમ. સર, આ પ્રકારના કેસોમાં લોકોને શું અપીલ કરશો તમે ખાસ?
હવે આ તો એવું છે કે બને ત્યાં સુધી આવી બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ અને નિશંક રીતે આવું કાંઈ બનાવ બને તો 100% સાયબર જે આપણી હવે ઓફિસ છે તો એ સાયબર ઓફિસનો 1930 નંબરે આપેલો છે, તો એનો કોન્ટેક્ટ કરવો જોઈએ અને એની સહાય મેળવવી જોઈએ.
હમ. હા.
સાહેબ, આરોહીને ખ્યાલ હતો કે ખુશ્બુ આવી રીતે એક્સટોર્શન છે તે કરી રહી છે?
આરોપીની આગળ જ્યારે પૈસા માંગવામાં આવે ત્યારે તો સ્વાભાવિક છે ખ્યાલ આવી જ જાય ને કે
આરોપી નહીં, આરોહી.
આરોહી તેમની જે ઇમરાનની જે દોસ્ત હતી.
આ આરોહી ના આરોહીની આ કેસની તપાસ છે, આ પીએ શ્રી મારી બાજુમાં બેઠેલા છે, વસાવા સાહેબ કરી રહ્યા છે.
હા, યસ.
એટલે એવું બને પણ ખરા કે ખબર હોય અને ન પણ બને. એનો રોલ કેટલો છે એ તો હવે તકો અમલદાર એને પછી જ બતાવી.